સ્વાગત છે ફરીથી આપણે નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ. રજા છે તો આપણે નીકળી ગયા છીએ, 6:30 થયા છે આપણી દુકાને. ચલો ગાઈસ, ફરીથી પછી આપણે આવી ગયા છીએ આપણા ઘરે, મતલબ ઘરેથી દુકાને આવી ગયા છે, કારણ કે 6:30 જેવું થયું છે. આમાં હજી 5 જ વાગ્યા છે, કારણ કે અડધી કલાકમાં અહીંયા રહી ગઈ છે ઘડિયાળ. પાવરના કારણે પાવર આવી જશે નવા, એટલે નાખ દઈશું રેડી. તો આજ સાતમ છે, એટલે શીતળા સાતમ, તો નારિયેળને બધે લેવા આવતો, તો ફટાફટ આપણે દુકાનને વારી ચોરી ફટાફટ ખોલે, એટલે ઉપાધિ ના જાય ગાઈસ. તો ગાઈસ, મળ્યા પછી બધું કામ થઈ જાય ને પછી ગાઈસ કોમેન્ટ કરી દેજો કેવો લાગે છે બ્લોગ. તો હલો દોસ્તો, આપણે જવાનું છે ગાડી લઈને ચાલે આવીને. આજે છે સાતમ, તો આપણે બંને બી આવે, આપણે પછી જઈશું, ચક્કર મારશું. તો દોસ્તો, આપણે ચાલીએ. દોસ્તો, આપણે ચાલીએ આવ્યા ને હવે ફટાફટ આવી ગયા આપણે ઘરે, કારણ કે બંને જવાનું આપણે, તો એ આવશે પછી આપણે જઈશું રખડવા. તો ફટાફટ હે ને મોટા આપણને ઘરે ચક્કર મારી લઈ, ત્યાં હશે મોટા આપણે એકલા છે, તો બધું ચીજું કરીએ. તો હલો ગાઈસ, આપણે આવી ગયા વાડી, કારણ કે થોડો ઘણો ચક્કર બક્કર મારવા બધા આવી ગયા. જોઈ લે ગાઈસ, માંડવી છે એકદમ જોરદાર, જોઈ શકો છો. હું ને મારા બાપા બંને બધા ચક્કર મારવા. કઈ માંડવી છે કોમેન્ટ કરી દેશો. તો મળતા રહેશે પાછા આગળ બ્લોગમાં. તો હલો ગાઈસ, તમે જોઈ શકો છો આવી ગયા છે આપણે વાડીએ બધા ચક્કર મારવા અને માંડવી જોઈ લે ગાઈસ, એકદમ મસ્તીની માંડવી છે. જોરદાર રીતે માંડવી છે. હવે છેલ્લે તો કેવી થાય જોઈ જાય, બાકી તો મળતા રહીશું આગળ. ને આજે હાથમ હતી ને મેળામાં યાર ગઈ, એટલા માટે વિડીયો ના ઉતાર્યો, પણ એને એક મોબાઈલ રહી ગયો, વિડીયો બનાવો તો પણ ધક્કા મારતા જ જાય છે. મેં કીધું નથી બનાવો, આપણે એવું કંઈ હે નહીં, બધે મેળો જોયો જ છે, પણ મિની બ્લોગમાં થોડોક લઈ લીધું છે એટલા માટે. તો મળતા રહેશું પછી. તો હલો ભાઈ, આવતા એ વાડીએથી ને ફટાફટ આપણે એને માલ કાઢતા આવી, પછી પાછી વળી ઘરે આવતા રહેશું. સાતમ છે ને તો એટલે વૈસે જમવાનું બાકી છે, આપણે બપોરે હવે કરશું આવીને. થોડીક ભૂખ લાગી, ભૂખ લાગે ને તો ખાવાની મજા આવે, નકર મજા ના આવે. ચલો ગાઈસ, આવી ગયા દુકાનનો આપણે માલ કાઢી દીધો, ખોરની ગુણીને ઘઉંમાં ભરવાનો પાવડર દેવાનો હતો, જોઈ લ્યો. તો ફટાફટ ઘરે જઈ જમી લે, થોડીક ભૂખ લાગી, હવે જમી લે એટલે ઉપાધિ નહીં. પછી તો પાછા 5 વાગે મળશું દુકાન, કારણ કે 5 વાગે બંધ થશે દુકાન. તો હલો ગાઈસ, આપણે આવી ગયો દુકાને અને વાગી ગયા છે, અમારી 9 જ વાગ્યા, વાગી ગયા છે 5ની વારે. તો આપણે કીધું 5 વાગે દુકાને પૂગી જશો, તો 5 વાગે દુકાને પૂગી ગયા અને ફટાફટ હે ને બખર બખર ખોલી ચાવી પડી અને પછી મળ્યા ગાઈસ. ચલો ગાઈસ, વાગી ગયા છે 7 અને આપણે બેઠો હતો. હો ગાઈસ, હમણાં તો એવું થાય છે કે મજા નથી આવતી.
બસ કાલ જવાનું છે આપણે ગાડીનું બુકિંગ કરવા, પણ કઈ હજી મનમાં એમ થાય કઈ ગાડી લેવી કઈ નથી લેવી, ત્યાં જઈને નક્કી થશે. જોઈ કઈ ગાડી લે, બે ત્રણ શોરૂમમાં જશું, હોન્ડાની કે રોયલ એનફિલ્ડ ને ખંભાળિયામાં છે ને આપણે જશું, કઈ ગાડી લેવાની થશે એ કહેતા જઈશું. પહેલાં તો આપણે ખંભાળિયા થોડુંક બીજું કામ છે, બેનને સૂનું કરાવવાનું છે, તો એ બાબતે થોડુંક કામ છે, તો ત્યાં જઈ આવીશું શોરૂમમાં દાગીનાના. બાકી પછી આપણે ગાડીઓના શોરૂમમાં ચક્કર મારી આવશું મળ્યા પછી. તો ગાઈસ આગળ બાકી તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો ગાઈસ. મળ્યા પછી છે ને કાલે આપણે ગયા હતા ખંભાળિયા ગાડીનું બધું જોવા, ગાડી પસંદ કરવાનું જરૂર હતું. પણ બાપા જશે, કઈ ગાડી પસંદ છે એને ખબર છે, આપણે કાંઈ એનો કંઈ અંદાજો છે નહીં. તો બાપા જશે, ચેક કરી આવશે. હા તો ગાઈસ કાલે હે ને વેરો ના આવ્યું, કારણ કે થોડુંક બીજું કામ હતું, એટલે ઉપાધિ નથી કંઈ એવી કંઈ કામની. એટલે પછી મેં કીધું હવે મતલબ એ ઉપાધિ એટલે આપણે ગાડીની કંઈ એવી ઉપાધિ હતી નહીં. બાપા જવાના છે મંગળમાં, તો ચેક કરી લેશે કઈ લેવી છે કઈ લેવી, ત્યાં રૂપિયા ઉપર લઈ આવીએ. પછી આપણું કામ થઈ ગયું હે. આપણે જે પ્રોડક્ટ માંગ્યું હતું કાલે સ્ટેન્ડનું, એ આવી ગયું છે. અને પાછું બીજું કામ હતું, આપણે જે એક વસ્તુ પાછું મોકલાવાની હતી, જે ઓલો સ્પીકર લીધું ને તમને દેખાડીશ, પાછું મોકલવાનું હતું, તો એ પાછું મોકલવાનું 2 દીમાં તારીખ આવી જશે. તો પહેલાં હે ને ગાઈસ ફટાફટ આપણે બહુ મોડા મળ્યા છે, આ થોડુંક મોડું થઈ ગયું, હજી એનો પાવર થયો નથી, 8:10 જેવી થઈ ગઈ છે. તો ફટાફટ આપણે વાર લઈ દુકાનને પછી મળશું અને પછી આપણે વાત કરશું કાલ કાલ શું થયું હતું, તો જોતા રહેજો. ચલો ચાલો ગાઈસ આપણે બે ગયા એડિટિંગ કરવા, થોડું ઘણું એડિટિંગ બાકી છે, હમણાં બહુ વાર લાગી ગઈ ને. નવું જ આપણું પ્રોડક્ટ આવી ગયું હતું ગાઈસ. જો આ લીધું છે આપણે સ્ટેન્ડ, મતલબ આવું છે આવું. તો આના પડ્યા છે કેટલા હવે 819, 820 રૂપિયા જેવું પડ્યું છે. તો બધું એના એડિટિંગ, મતલબ એડિટિંગ તો આપણા હાથનું જ કમાલે, સ્ટેન્ડ રાખવાનું ફોનનું છે. તો આગળ મળશું આપણે બધું કરી. પહેલાં આપણે આગલું એડિટિંગ બાકી અને ગઈ ફટાફટ કરી લઈએ. અને બીજો ફોન નથી, નકર તમને દેખાડો એડિટિંગ આપણે કેટલીક વાર લાગી જાય એડિટિંગમાં. ઓછામાં ગઈશ કે કલાક એક કલાક, ફોનમાં આપણે ક્લિક કરવા જાય ને તો બધું નીકળી જાય. એટલે કંઈ એનો ઉપાય તો મેં શોધ્યો છે, સરિયા તો મારીને ઘરે 20 કિલો વજન ઘટાડવાનું તો આપણે લેપટોપ આવી જાય વરદીમાં. જોઈ શું થાય, બાકી ફોન તો છે જ, આપણે મળ્યા પછી. તો હાલો ગાઈસ આપણે આનો ઉપયોગ કરવાનો છે અત્યારે, તમે જોઈ શકો છો. અને જે આપણે નવું લીધું છે આ બધું એકદમ રેડી છે, કારણ કે જોઈ શકો તમે, જો આ બધું છે ને એકદમ રેડી છે. જે આ બધું કરવાનું છે, આ નવું આવી ગયું છે આપણું પ્રોડક્ટ, જોઈ શકો તો. જો લાઇટ થઈ, સૂપ ને બૂપ ને ઉપાધિ નહીં. ચલો ગાઈસ, ચા દેવા આપણે નીકળી ગયા છે. ગામમાં ચા વાળી દુકાન બંધ છે, જ્યાં સારો ચા જડે તો ફટાફટ હવે આપણે ચા દેતા હોય. વચ્ચે ક્લિપ એવાડો કાપી પડી કે આપણે જવાનું છે વાડીએ. ફોન આવ્યો કે વાડીએ હાથી હાલે પાછું, તો ચક્કર મારી આવ. કાંઈ વાંધો નહીં, ગાડી તો દુકાને છે, ચા દેતો આવું ને ચક્કરમાં આવું છું, હું ચા દેવા ચક્કર મારી આવી, એટલે ઉપાધિ નહીં. ચાલો ગાઈસ, આપણે વાડીએ જવા માટે નીકળી ગયા છે. ફટાફટ આપણે ગાડી લઈ અને ફટાફટ આપણે વાડી જવા દઈ. હાથી હાલે, મેં તમને કીધું છે એમ આગળ આપણે હાથી ચાલુ છે, તો ફટાફટ ચેક કરતા આવી, રેડી છે. અને પાછું હાથી હાલી જાય, જો વરસાદ આવી જાય તો હાથા ઉતરી જાય એકદમ રેડી. તો ગાઈસ, ત્યાં કેવી માંડવી થઈ છે અને કેવી સાથી આવી છે જોતા. તો હલો ગાઈસ, કેમ છો બધા, મજામાં? આપણે આવી ગયા વાડીએ, ગાડીમાં પડી. આપણે થોડુંક કામ હતું એટલે ચક્કર મારવા આવ્યા. કામ હતું હિંગરોટા ખાવા હતા, હિંગરોટા જોયા પણ ગઈઢા બહુ થઈ ગયા હે. હિંગરોટા ખબર પડે ગાઈસ તમને? લગભગ તો અમુકને નહીં ખબર હોય નામની હિંગરોટા કેને કહેવાય. તો એ કંઈ વાંધો નહીં ગાઈસ. તો ફટાફટ આપણે હવે માંડવી જોઈ લઈએ કેવી છે. એટલે રોડી ને રૂપાળી છે, એકદમ રેડી. એમ ચક્કર મારી, હાથી જો વાં પૂગ્યું છે, એમ ચક્કર મારી આવી હેઠે હા તે બધા તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, ફટાફટ આપણે આમ નીકળી જાય, માંડવી જોવા છે આપણે, તો અહીં વહેલા નીકળી જાય, જોઈ લઈએ સારી માંડવી છે કેવી છે. ઓહ, માંડવી તો ગાઈસ એવી લાગે છે કે સારી છે અને એકદમ રૂડી રૂપાળી, કારણ કે આમાં કંઈ ઘટે એવું તો લાગતું હોય નહીં. હેઠે ચક્કર મારી, વચ્ચે તો આપણે વચ્ચે ચક્કર મારી ગયા હતા, હમણાં ફુવાને બધા આવ્યા હતા, પણ હેઠે ચક્કર મારી, કંઈ આવ્યું માંડવીમાં કાંઈ દુઃખ દર્દ લાગે છે. દવા છાંટવાની થોડીક, કારણ કે થોડીક ક્યાંક ક્યાંક ઈયર જેવું સફેદ જીવડો હોય એ છે, તો દવા લગભગ કાલ કોલે છાંટવાની, આજે હાથે આવી જાય દવા છાંટાઈ જાય. માંડવી થોડીક હુક આવી જાય ને, મતલબ થોડોક પાળું નહીં એક સુકાય તો હું પાણી પાછું સરખું છે એટલા માટે. તો નીકળી આમ જોઈ માંડવીમાં કેવું છે, બધું રેડી છે. બાકી હજુ તો બીબડા બીબડા ક્યાંક ક્યાંક જોયા હતા કાલે થોડા થોડા, બાકી તો નેદવાનું હાલે, આપણે ભાગ્યા નેદે થોડું ઘણું. આજ લગભગ નહીં તો કાલ તો નેદે છે બપોર પહેલાં. આ તો ખાલી રાઉન્ડ મારવો 14 વીઘામાંથી એવું છે. એટલે તો ફટાફટ હવે આમ ચક્કર મારી લઈ, પછી મળ્યા ગાઈસ. તો એ પહેલાં આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કેવો લાગે છે બ્લોગ તો કોમેન્ટ કરતા રહેજો અને બને તે એટલો શેર કરતા રહ્યો આપણો બ્લોગને. અને મિની બ્લોગ આપણે ચાલુ જ છે, પણ હમણાં વચ્ચે થોડું કામ હતું એટલે બંધ થઈ ગયા હતા. મતલબ બંધ નતા થયા, એડિટિંગમાં વેરું નહોતું. જો સાતમ હતો, મેળો હતો, તે દી એડિટિંગમાં વેરું ના આવ્યું ને કાલ પછી આપણે ગાડી જોવા જવાનું હતું અને થોડુંક બીજું કામ હતું, બાહ્ય કારણનું, તો એ હતું. ખંભળાઈ ગયા હતા, તો મળ્યા પછી. ચલો ગાઈસ, ચક્કર બક્કર મારી લીધી, જ્યારે બેઠા હતા, બંને હતા, મોટા પપ્પાના દીકરીને બંને આવ્યા હતા, તો ચક્કર બક્કર મારી લીધી, બેઠા. મેં કીધું હવે 12:30 જેવું થશે તો મેં નીકળી જાય આપણે, પોણી કલાક થઈ આવી ગઈ એને. આમ ચક્કર મારી આવ્યા, રેડી છે બધું એકદમ માંડવી રેડી. હાથી જેમ અત્યારે હાલે, થોડું ઘણું રહ્યું. એને મહેમાન આવ્યા હતા મોટા આપણાથી, બેઠા હતા, તો હવે ખાઈ પીને રૂંઢાકમાં ચાલુ કરશે, થઈ જાય. તો મળ્યા શું બપોર પછી કે હરી માલવાર આવીએ તો આપણે હરી મળી જશે વહેલા. તો ગાઈસ, હું એમ કહેતો હતો કાલે આપણે જે એમ એમ થયું, મારે ત્યાં જવાનું થયું, થોડુંક કામ હતું અને બીજું ને શું કહેવાય, હા, થોડુંક કામ હતું ખંભાળિયામાં અંદર, તો એટલે નહોતો ઉતરો, નકર ઉતારવાનો વિચાર હતો જ મારા. ને થોડુંક બીજું કામ હતું, કારણ કે હું હતો એક જવાનું હતું, બહેનોને ફઈને બધા ભેગા હતા, એને લઈ દેવાનું હતી વસ્તુ ને બધું કામ ને એવું હતું ને, એટલે ના ઉતારવાનો વીડિયો. અને બીજું બધું હું કેવું, મને ભૂલાઈ ગયું બધું. હવે એ પણ ઓઠે નથી એવું હે. આ ઓલું શું કહેવાય, આ ઓલું થોડુંક અંગત, હા જો અંગત કામ હતું ને એટલે ના ઉતારો. ને થોડુંક મેં કીધું ઓલું એડિટિંગ થયું નતું, મેં કીધું કાંઈ વાંધો નહીં, હમણાં જ ઉતારું. હવે ગાઈસ તમે સરપ્રાઈઝ છે, પણ હવે કહી દઉં હું, ગાડી આપણે લેવાની છે કઈ, પ્લીઝ કઈ ગાડી લેવાની ને આગળ ખબર પડી જશે તમને, જોતા રહેજો વીડિયો આગલા. હા, તો ફટાફટ નીકળી જાય આપણે, તડકા જવું છે અને ફટાફટ પાછા ઘરે પૂગી, જમવાનું બાકી છે આપણે, જમી કરીને મસ્ત એડિટિંગ કરી લઈએ આગલું છે. ચાલો ગાઈસ, ફટાફટ આપણે ઘરે નીકળી જાય, કારણ કે 12:30 જેવું થઈ ગયું છે. અને ગાઈસ, માંડવી એકદમ રેડી છે, જોવાની મજા આવી એમ લાગે છે કે આવી વખતે 25-20 મણ ત્યાં આપણે આશા કરીએ, પણ 25-30ની આજુબાજુ થઈ જાય આજે વખતે. આવી વખતે ભાવ આવી જાય જોરદાર, તો કાંઈ નવીન વળી ખર્ચો કરવાનો થાય તો થઈ જાય. તો મળતા રહીશું આગળ. તો નીકળી જાય આપણે વહેલા પહેલાં. તો વરસાદ જેવું છે તો મેચ થઈ જાય, હાથી હાલી જાય, પછી ભલે વરસાદ આવે, ઉપાધિ નહીં રહેશે, મેળા પછી આગળ.